ઓફિસના હિસાબમાં ગડબડ થતા માનસિક તણાવમાં રહેતો ટુકવાડાનો યુવાન ઘર છોડી ગયો. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના નારગોલ ગામનો અને વાપીના નેક્સા શોરૂમમાં એકાઉન્ટ ડિપાર્ટમેન્ટમાં નોકરી કરી ટુકવાડા ગામે વાસ્તુવિલા એપાર્ટમેન્ટમાં ફ્લેટ નંબર બસો એક એમાં પત્ની સપનાબેન સાથે રહેતો જયેશભાઈ નગીનભાઈ ભંડારી પટેલ, ઉંમર વર્ષ તેતાલીસ, જેની ઓફિસના હિસાબમાં ગડબડ થતા તે માનસિક તણાવમાં રહેતો હતો. ત્યારે ગત તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ તેની પત્ની સપનાબેન સવારે વાપી નોકરી પર ગયા હતા, ત્યારે પતિ જયેશભાઈ ઘરે જ હાજર હતો. જે બાદ સપનાબેન જ્યારે સાંજે ઘરે આવ્યા તો પતિ જયેશભાઈ ઘરે હાજર ન હતા અને તેમનો મોબાઈલ પણ ઘરે જ હતો. જેથી તેની પત્નીએ જયેશભાઈની આજુબાજુ તેમજ સગા સંબંધીને ત્યાં શોધખોળ કરી હતી, પરંતુ જયેશભાઈનો કશે પત્તો ન લાગતા ચિંતિત સપનાબેને પારડી પોલીસ મથકે આવી સમગ્ર બાબત જણાવી તેમનો પતિ ગુમ થયો હોવાની ફરિયાદ નોંધાવી છે. જે આધારે પારડી પોલીસે જયેશભાઈની શોધખોળ શરૂ કરી છે. જયેશભાઈ વિશે કોઈને કશી માહિતી હોય કે પછી કશે નજરે ચડે તો પારડી પોલીસનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે.